નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે આજના જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ ચાર હજાર છસો પંદર ચાર હજાર આઠસો પાંચ રોલ ત્રણ હજાર નવસો ચાર હજાર છસો વીસ સમી ચાર હજાર પાંચસો થી ચાર હજાર નવસો ત્રીસ રાજકોટ ચાર હજાર ચારસો સાઠથી ચાર હજાર આઠસો પિંચોતેર પોરબંદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો પચાસ ભચાઉ ચાર હજાર છસોથી ચાર હજાર સાતસો ચાલીસ પાટડી ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો જેતપુર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો એકાણું સાવરકુંડલા ચાર હજાર પચાસથી ચાર હજાર પાંચસો નવ્વાણું જામજોધપુર ચાર હજાર એકાવનથી ચાર હજાર આઠસો એકાવન મોરબી ચાર હજાર બસો થી ચાર હજાર આઠસો છ્યાસી બહુચરાજી ચાર હજાર પાંચસો એક થી ચાર હજાર છસો એક ધાંગધ્રા ત્રણ હજાર આઠસો પિસ્તાલીસ થી ચાર હજાર સાતસો રાપર ચાર હજાર ત્રણસો ચુમ્માલીસથી ચાર હજાર આઠસો માંડલ ચાર હજાર ચારસો એકાવન થી ચાર હજાર ચારસો એક વારાહી ચાર હજારથી ચાર હજાર નવસો એકત્રીસ અમરેલી ચાર હજાર છસો પચીસ થી ચાર હજાર સાતસો ડીસા ચાર હજાર પાંચસો બોતેર થી ચાર હજાર પાંચસો બોતેર હળવદ ચાર હજાર ત્રણસો થી ચાર હજાર નવસો ચુમ્માલીસ જસદણ ચાર હજારથી ચાર હજાર નવસો ખંભાળિયા ચાર હજાર ત્રણસો થી ચાર હજાર આઠસો ચાલીસ વાંકાનેર ચાર હજાર ત્રણસો થી ચાર હજાર આઠસો એક્યાસી વિસાવદર ચાર હજાર એકાવન થી ચાર હજાર ચારસો એકાવન બાબરા ચાર હજાર સાહીઠ થી ચાર હજાર સાતસો ચાલીસ આરીસ ચાર હજાર પાંચસો થી ચાર હજાર નવસો છ્યાસી ખરાટ 3850 થી 5,000 પચાસથી પાંચ હજાર દિયોદર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો બોટાદ ચાર હજાર બસોથી કડી ચાર થી ત્રણસો ચાર હજાર ત્રણસો પાટણ ચાર હજાર પાંચસો ચાર હજાર સાતસો જામનગર ત્રણ હજારથી ચાર હજાર નવસો નેવું ગોંડલ ત્રણ હજાર સાતસો એકથી પાંચ હજાર એકવીસ નેનાવા ચાર હજાર પચાસથી ચાર હજાર આઠસો એકોતેર ધાનેરા ત્રણ હજાર સાતસો પંચાણુંથી ચાર હજાર ત્રણસો અંજાર ચાર હજાર છસો ચાલીસથી ચાર હજાર સાતસો સાઠ ઊંઝા ચાર હજાર બસોથી પાંચ હજાર ત્રણસો તમામ બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો